અલા, કનો ફોન આવે રા? એ ફોન લાગે. હલો.
હાલો.
અલા, હવે થોડીક જ વાર લાગે એમ છે.
તો હટાવો ને, બધું તૈયાર થઈ ગયું છે.
તૈયાર થઈ ગયું હે?
હોય.
સારું, તમે તૈયાર કરું હોય, તૈયાર થાય રહે લાડો.
હોય, હટાવજો ને, મુહૂર્ત મુહૂર્ત જતું રહેશે પાછું.
હા, હટાહટ આવે, મારે નાવાનું બાકી છે. નાઈને ફટાફટ આવે તા ગાડી બાડી તૈયાર પડી.
સારું, હેડો તો. હા, ફટાફટ.
હા, ફટાફટ આવે એનો.
એ હારું.
એ છોકરા, ઓમાય ઓમાય.
હા ભયા.
અલા, તું તૈયાર કર ને ઉલાને ભોડા.
હા, રેડો તૈયાર કરી લો.
વાટ જોઈને બેઠા ઉલા, મુરત જતું રહે પછી.
એ એ ભયા, અરે પડા તારે લાડો છે ને તું ઉતવાળો હેડે છે.
બોલો બોલો. ના ના, લો તમે લો. કોઈ દેખાતું જ નથી મને.
અરે ઓલો બેઠો ને, ઓલો ભાઈ તો બેઠ.
બેઠો ને મામા. મામા, હું કેવો લાગ્યો રે?
એ જબર લાગે રો માતાના ભાઈ, બાબલા જેવો.
આ તૈયાર કરીને જો હકાય.
તૈયાર થઈ ગયા એમ ને?
ઓય, હડો તાર.
તો જાય તાર હડો.
હડો, ઊભો તો હડો.
ભારે ઉતાવળ લાગે તને હો ભાઈ.
તાર તો લાગે પહેરવા. હડો હેડતા.
बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ
ખાલી આ ગાડી મંગાવું પડે તાર.
ચાલ હડો, ગાડી નો.
ગાડી વાળો હજુ આવ્યો કેમ નહીં?
રમો રમો ભાઈ ભાઈ
એટલે ભાઈ મારા કમ કરવાનું છે.
વીડિયો
લેવાનો.
હા, તારે તારે તું તો લાડો છે એટલે તને તો લઈ જવો પડે ને પેલો ને.
હવે મારે પહેરવા.
તને પણ ભારે આવું શું લાડી
ટેપ ચાલુ કરવું છે.
લાવો સોહરા.
લાવું શું હો રાજ.
એ ભાઈ, તમે ડીજે ના પૈસા આલો મને.
હજુ તો પહોંચે ના થીજે થીજે.
હજુ અહીંયા જઈને વગાડવાનું છે.
ઓવે
હારું, હેડો તો.
હા, તારે રે કારણીએ લાડડો લાવું મોણા. એલા, લાડો થઈ ગયો.
બોલો લે.
એ લાડા, અલા તું કામ કરવા આવ્યો પૈણવા આવ્યો?
था कि तेरी माँ?
હેડ હેડ થોડા ઓમ હેડ.
ના ના,
શું જો અહીંયા મંડી પડે છે?
કોમ માતા કરવાનું જરૂરી છે.
આ તો પૈણવા આવ્યા, આપણે શું કામ કરવાનું?
અલા, તોરણ ચમડા છે.
હે, તોરણ ચમણા હે?
આ બાવળી છે.
આ રી તોરણ એમ સાડો
ઉપર બોલ.
અલ્યા, તું પડા પૈણવા આવ્યો છે, શું કામ આમ કરે ભાઈ? મારી ઘરે
દાદા વાટ જોઈને બેઠા. હેડો તાર, આપણે પોખતા હો. જીવન આવ્યા છે પણ કહેવાય ભલે આયા, પણ કોક આસે આમ થોડું આમ પકડ્યું પડે માણસ.
લો તાર સાળે પકડી નાખો.
આમાં ડોશી હતી ઘરે થોડું કામ કરેલું.
એવું એમ ને.
આ લાડો છે એમ ને?
હોય.
હોવ જ ને.
જોવા દો.
લાગે ને હેન્ડસમ જો.
કાવ કાવ લાગે.
બસ તો સાચે તમારે ત્યાં બરાબર. કહું ના તમારે
કઉ ચા મળે તાર ના કે તો કઉ લાવો નહીં.
જમણવાર હશે કે અંબો
બધું છે જમણવારમાં તો
છે છે
છે સોહલ
છે ખીચડી કઢી.
ખાવું છે, અઠવાડિયાનું ખાઈ જવું છે.
ખીચડી ઘટી છે બૈરાની
એ તો શીશડી ગાંઠિયા ચાલશે આપણે.
આવરી આવશે
હોય.
કંકુને બસ એ આવો કે
બસ બસ હવે સોટલા ચાલશે.
એ ઉતારો આલો ઉતારો આલો.
એ પણ તમારે ના ગાવાનું હોય, એ
ઓવે અમાર ગાવાનું હોય
હા તો તમે તો ચાલુ કરો ને, તમે ગાતા નહીં તાર
અમાર ગાવાનું. એ ઉતારો આલ વેવણ ઉતારો આલ.
ગો મામા તારે
નથી આલો જો
આલવું તો પડે કે
હાલો
સાદું
હવે આપ
લો એ તમારે થાળી લો. આ
આ થાળી લાવ થાળી લાવ થાળી લાવ
આ ચેડે નાખી દેવાનું.
ના ના એ લઈ જતા તને ના ખબર પડે આમ.
થાળી લાવ.
કોઈ કેમ છે ઉતારો?
ઉદો આ આ લેબડા થડમાં છે.
એ
આ બે માં ના કરજો.
લેબડાના થાળમાં આ તો બાવળિયો છે હવે તો.
ઓય અહીં ભલે બાવળો અહીંયા બેસી જાઓ. લાડા હરખે બેહાડજો ને, લાડો કિંમતી વસ્તુ.
ભૂપલી
હે પણ આવા ઠોઠા જેમ તો ના આવે થોડું ઉતારો.
પણ લાડો ઠોઠા જેવો દેખાડો છે ને પછી અહીંયા ઠોઠા દેવામાં જોઈએ બધું.
એ ઓય ઓય બેસ ઓય બેસ.
પણ આ
પણ બીજાનો કલર નહીં દેખાય પાછો.
ઓય
એ તો કલર ના હોય તો એ તો કશું ના હોય તો બેસી જાઓ. ઓય
દેખાશે નહીં લાડો આમાં.
અને એ એના ઉપર કેમ બેસે છે?
દેખાશે દેખાશે
તરવાલ તરવાલ છે બે હા કાયા
તરવાલ ઉપર.
તો તમે બેસી જોડો.
કલર નહીં દેખાય ને.
હવે બધું તૈયાર કરે ઓલું ફેરા
સારું
જમણ મારનો
ફરવાનું.
તમે લાડીને તૈયાર કરો છો.
હા
જય ગિરનાર. લાગે જ છે હેન્ડસમ પણ આમાં કલર તારો દેખાતો નહીં.
એ ઓલી તૈયાર થઈ કે ને આ લાડો બાડો વાટ જોવેરા છે ને કહીએ કે મોડ થાય કે ખેતર જઈને કે પાણી વારવાનું છે. મારે જવું પડશે ને આ જતી ના રહી હોય સારું છે. હે લાડી તો ઘરમાં દેખાતી નહીં, મારે જતી ના રહી સારું છે. ઓ હા અહીંયા શું બીજા ઘરમાં જાય હેડ હેડ ઓલે લાડો આવી ગયા છે. જો ઓલો લાડો ગમે છે
ના કાકા, મને તો નહીં ગમતો.
પણ તો તાર પડ્યું તો પડશે જ.
એ તો શિલાલો છે.
આ સંભળ પેલે ફટાફટ. એ લાડા નામ લેતા હોય ફટાફટ મુહૂર્ત કરીને જાહેર છે.
હા લેતા વાળો તલવાર કપે.
તરવાલ લો તમે તાર
જો આરો લાડો છે ગમે છે ને
ના, આ તો શિલાલો છે.
તો તારે પડ્યું તો પડશે, લાડો લાવ્યો છે.
કે તારા પાછા
અને ઓછો આ ઓછો ઓછો ભાડે છે, ભાડો છે.
ના ચાલ જાય ગોઠી જો ફટો ફટાફટ ગોઠી જો, મોટું થાય છે હવે થોડી પરણાવવાની ફટાફટ.
આ શું છે?
હે પંડિત નહીં
હા એ
પણ તારે હું
એવું છે?
પાછી ઓવે
લો ફેરા ફેરો તમે તાર.
હવે ચાલુ કરો. મંગલ મુત્રી સ્વાહા, ક્લીમ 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 સ્વાહા. બધાનું ભૂત ભાગી જાય સ્વાહા
આ બારા પાસે
આબરા કડાબરા સ્વાહા.
સ્વાહા સ્વાહા સ્વાહા, ક્લીમ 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 સ્વાહા. ફેરો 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 સ્વાહા સ્વાહા સ્વાહા. મંગલ મૂર્તિ સ્વાહા સ્વાહા, ખલી જો સ્વાહા. આગળ વધો સ્વાહા. પછી વાત
હવે એમ શું પૂછે પંડિત તો તું છે ભોંડા.
ના ઓય તમે શું
એ તો ખબર જ નહીં, ખબર જ નહીં. સારું હેડો, ફેરો ફેરો ચાલુ કરો.
તમલા
કેટલા થયા? કેટલા છે ફેર?
ફરવા દો, ભલે ફરતા પેલી વખત ફરે રહે, ભલે ફરતા, પણ કેવું નથી કેટલો થાય.
કેટલા આયા ફેરા થયા નથી અમારા આગળ ઘૂમ ઘૂમ કરવાના ચીલા ફેરા
પણ એક તો
ફરો ફરો તમે ફરો.
ખરું
ઓમ સ્વાહા.
તને હારા રોટલા કઢી ના લે સ્વાહા.
તમે કોઈ ના હાલે સ્વાહા. બીજા તારે બહુ ઘરે આવતી રહી સ્વાહા.
તું આખી જિંદગી બૈરાની માર ખાય સ્વાહા.
તું બેના લુગડા ધોય સ્વાહા.
હવે બૈરાના આગળ રાખો ને
ઓવે
આવું બૈરું આગળ થઈ ગયો ભાઈ. યાર લાડો લીધો જા.
એ
હળવે
લાડો નહીં લીધો. ક્લીમ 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 સ્વાહા.
આ તો પણ તોડે છે.
હળવે હળવે હળવે.
થોડો થોડો સારું હેડો, તમે લઈ જાઓ હેડો, હવે વાત પડતી લઈ જાઓ તમે, ફટ ફટાફટ લઈ જાઓ. મોડ મેલી છે હો, ત્રણ વખત તો જતી રહી છે ને ચોથી વખત છે ને એટલે ખબર પડી ગઈ ને તો રખાઈ દેવાના છે, પાછી મેલી દેવાના છે. મોર લાડો ને ગમે એવો લાડો હતો પણ મોરી તો દીધી. પણ કાળો રહ્યો તો કાળો તો કાળો.